નમસ્કાર દોસ્તો, જય જવાન જય કિસાન. આજે વાત કરવી છે કે ભાજપ સરકાર પોતાની અહંકારી સત્તાનો કઈ રીતનો ગેરસંવૈધાનિક ઉપયોગ કરે છે. સુરેન્દ્રનગરના સુદામડા ગામે આમ આદમી પાર્ટીના ખેડૂતોના હક અને અધિકાર માટે અને જે દમન કરવામાં આવ્યું છે તેના વિરોધમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવેલ છે 31 તારીખે. આજ સભાના દબાણથી, આજ સભાના જે આક્રોશ છે, સોશિયલ મીડિયા દરેક જગ્યા ઉપર ખેડૂતો એવું સાબિત કરી રહ્યા છે કે લાખોની સંખ્યામાં ત્યાં લોકો આવવાના છે. તે જ સંદર્ભમાં ભાજપ સરકાર એટલી બધી ડરી ગઈ છે કે સાયલામાં નગરપાલિકાના દબાણ ખાતાના માણસો મોકલીને અમારી આમ આદમી પાર્ટીના કિસાન મહાપંચાયતના જાહેરાતના પોસ્ટરો ઉપાડવા પડ્યા છે. ભાજપના માણસોને એટલી વિનંતી કે તમે તમારા સગાવાલાના કે મંત્રીના શુભેચ્છાના, જન્મદિવસના, કોઈ સગાવાલાના મરણના એના જે લાગવગ જે સંબંધિત એવા પોસ્ટરો લગાવીને તમે કોઈ દી ઉખાડતા નથી. વર્ષો સુધી એમને એમ લાગે, હળી જાય, ફાટી જાય, અંતે વાવાઝોડામાં પડે ને કોઈકનું માથું બાથું ફાટી જાય ત્યાં સુધી નગરપાલિકાના માણસોએ ભાજપના એક પણ પોસ્ટર ઉપાડતા નથી. પણ જ્યારે ખેડૂતો માટે કોઈ પાર્ટી બોલે, ખેડૂતો માટે અવાજ ઉપાડે, ત્યારે ભાજપ સરકાર ડરીને જે રાજકીય પાર્ટી છે, જે ધારાધોરણ અંતર્ગત જે રાજનીતિના જે પાર્ટીના ધારાધોરણ હોય એ નીતિને અંતરમાં આમ આદમી પાર્ટી લાવીને જે કિસાન મહાપંચાયત યોજવા જાય છે તેના પોસ્ટર હટાવીને સાબિત શું કરે છે ભાજપ? ભાજપ સરકારે સાબિત કરી દીધું છે કે ખેડૂતો જેમ જેમ સંગઠિત થાય છે તેમ તેમ ભાજપ ડરે છે. ભાજપ હંમેશા ખેડૂતોની સામે હોય છે. ખેડૂતો ભેગા થાય તો ભાજપ દંડા વરસાવે, ખેડૂતો કંઈક પંચાયત કરવાનું વિચારે તો ભાજપ સરકાર તે જાહેરાતના પોસ્ટરો ઉપાડી લે. આ સ્પષ્ટ વાત છે કે ભાજપ સરકાર એકદમ ખેડૂત વિરોધી અને લોકશાહીના વિરોધી પાર્ટી છે, કારણ કે એક જાહેરાતના સામાન્ય પોસ્ટરો તમારે ઉપાડવા પડે. અરે તમારામાં હિંમત હોય તો તમે પોસ્ટરો લગાવો, તમે એવું સાબિત કરી બતાવો કે ભાજપ દ્વારા ખેડૂતની મહાપંચાયત તમે બોલાવો. તમારામાં શું ખેડૂત નથી? શું તમારામાં કેટલાય બધા ખેડૂતોની લાગણી સંવેદનશીલવાળા માણસો નથી? આ સાબિત થાય છે કે ખેડૂતના વિરોધી ભારતીય જનતા પાર્ટી છે અને તેના માણસો મોકલીને અમારી આમ આદમી પાર્ટીના ખેડૂતો માટે જે લડવાની પંચાયત છે તેના પોસ્ટરો છે. કાંઈ વાંધો નહીં, કદાચ સત્તા તમારી પાસે છે, પરંતુ યાદ રાખજો જનતા બધું જ જોવે છે. એક બે પોસ્ટર ઉપાડે અમારી કિસાન મહાપંચાયત બંધ રહેવાની નથી. આવનાર સમયમાં ખેડૂતો જાગવાના છે અને ભાજપ સરકારને હાંકી કાઢવાના છે. આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડજો કે ભાજપ સરકાર પોતાની સત્તાનો, અહંકારનો, કારમો જે અહંકાર છે, સત્તાનો પાવર, એ પાવર વાપરે છે. દરેક લોકો સુધી વાત પહોંચે. જય જવાન, જય કિસાન.